એ પપ્પા, આ મણૂકો હું કામ રાખ્યો? કા?
તો મિત્રો આ મણૂકો આપણે એટલા માટે રાખ્યો, આપણને આઈડિયો બહુ મોડો હોય ગયો. આપણે દસ બાર આઈડ વાવી વાવી લીધી ત્યાં સુધી ત્યાં સુધી આપણે આ એક સાઈડનો ઓછું બેસે, કેમ કે અહીંયા ટાયર બાજુમાં હાલતું હોય એટલે જગ્યા થોડીક દબાઈ ગઈ હોય, એટલે ખરપીઓ રાખીને દબાવતા દબાવતા થાકી ગઈ છે. પછી આપણને દસેક આયરું રહી, પછી આઈડિયો આપણે એક બાજુ મણૂકો રાખી દીધો એટલે ટાયર દબાવવી ન પડે. પછી આ ઓલા સાઈડે ઓલી આયર વવાય ને એટલે અહીંથી આ ખીલો ને મણકો કાઢીને ઓલી સાઈડ, એટલે આપણે ખરપી એક સાઈડ વજન દેવો પડે ને એ ન દેવો પડે. એટલે વીસ કિલોનો વજન ફર્સ્ટ ક્લાસનો ફાવતો આવે અને ક્યાંય તુવેરનો દાણો દેખાતો નથી, એ રીતનું આપણું આમાં કામ થતું જાય. એટલે આજનું આપણું આ ગઈકાલે થોડુંક ક્યાંક ક્યાંક દાણા દેખાતા હતા ને એવું હતું, પણ આજે આમ વ્યવસ્થિત આમાં વાવેતર થાય. કેમ કે આ આપણે ખરપી દબાવીએ તો એ કંઈક તો થાકી જાય, એટલે આ કંઈક ભાર ઓછો થઈ જાય એમ. પણ આ તો એક સરખો ભાર રહીએ, વધઘટ ન થાય ને મસ્ત કામકાજ થતું જાય. મણું એટલા માટે રાખ્યું, સમજી ગયા? તો ચાલો ફટાફટ અમે વાવવાનું ચાલુ કરીએ.